શંકરસિંહ વાઘેલા દારૂબંધીનો વિરોધ કરે છે ગુજરાતમાં.
ભલે કરે.
પણ દારૂબંધી તો હોવી જોઈએ ને ગુજરાતમાં.
હવે તો એક વાત સમજો તમે, દારૂબંધી એક વિવાદિત વિષય છે.
તમે શું માનો?
નહીં, મારો પ્રશ્ન રિજેક્ટ કર્યો સરકારે આ વખતે હતો.
ઓકે, શું સવાલ હતો?
મારો પ્રશ્ન એ હતો કે ગુજરાતમાં દારૂ પીવાના લાયસન્સ કેટલા આપ્યા છે, તે પૈકી ધારાસભ્યો અને સાંસદ સભ્યો પાસે કેટલા લાયસન્સ છે? મારો પ્રશ્ન એ હતો, એ રિજેક્ટ કરી નાખ્યો. હું તો સરકારને પૂછવા માંગતો હતો કે તમે દારૂ બિલકુલ ન પીવાય ઈ બાજુ છો કે લાયસન્સ લઈને પીવો ઈ બાજુ છો? સૈદ્ધાંતિક રીતે સરકાર ક્યાં છે? ભાજપની સરકાર સૈદ્ધાંતિક રીતે એક હોય ને, તમારો મનનો સિદ્ધાંત છે કે ભાઈ ચા નથી પીતો નથી જ પીતો, પછી પાછો ગોપાલભાઈ આગ્રહ કરશે પીશ ને નકર નથી પીતો એમ નહીં. નો મીન્સ નો, કે એમાં પાછા અપવાદ છે. તો સરકારની, ભાજપની સરકારની સૈદ્ધાંતિક કોઈ પોઝિશન નક્કી નથી થતી કે ખરેખર રિજેક્ટ કરી નાખ્યો.
રિજેક્ટ કર્યો. એટલે એવો બીજો કોઈ પૂછાયો હશે એવું કારણ આપ્યું હશે?
ના, એવું કારણ નહીં કે આ નો હાલે એમ, તમે આમાં કે ચોખ્ખું નથી થતું તમે એક્ઝેક્ટ હું પૂછવા માંગો છો, એવું કારણ આપ્યું એમ કે આમાં તમે હજુ સ્પષ્ટ નથી થતું કે તમારે ખરેખર હું જોતું. મેં ખરેખર હું કેટલા ભાજપના નેતા પાસે લાયસન્સ છે એ જોતું છે, લ્યો કયો કેટલા ભાજપના ધારાસભ્યો જિલ્લા પંચાયત વાળા પાસે દારૂ પીવાનું લાયસન્સ છે, એ જ માહિતી જોતી હતી, નો આપી. ભાજપના અનેક લોકોએ લાયસન્સ કઢાવ્યા, ધરાઈ ધરાઈને પીવે છે તો કોઈને વાંધો નથી. તો સરકાર પોતાને ખબર નથી કે તમે દારૂ બિલકુલ ન પીવાય એ બાજુ છો કે લાયસન્સ કઢાવી લો પછી ભલે પીવો. તો આમાં પીવા સામે વાંધો નથી, લાયસન્સ વગર પીવા સામે વાંધો. તો લાયસન્સ પાછું ગરીબને મળતું નથી, પૈસા વાળાને જ મળે છે. તો એનો અર્થ એ થયો કે ગુજરાતમાં રૂપિયા હોય તો દારૂ પીવાનું, ન હોય તો પછી નીકળો અહીંથી.
તમે કઈ બાજુ છો?
હું જનતા બાજુ.
જનતા કઈ બાજુ છે?
જનતા દારૂબંધીની સમર્થનમાં છે, બંધ જ હોવું જોઈએ, જનતા એ બાજુ.
ઘણા બધા પરિવારો બરબાદ છે.
ખૂબ બરબાદી છે. અમે તો જનતા, તમે હું.